રત્નાભાઈ,
જો હા,
રત્નાભાઈ, હું તો રખવા રખવા છે, હા ચડી ગયો અને મારા માથા આપ તૂટી પડી છે આપ.
એટલે શું થયું? સને
અરે બુડો ના કહેવાનું હ, બધું જબ્બર થયું છે મારા.
ચેવું જબ્બર થયું? હું હા આ ભને તૂટી પડી તમારા ઉપર.
અરે યાર, આપણા બાદ જવાનું ગોઠવ્યું ને, આ મારા હાટું અને એનો ભોણિયો એ કે અમારા અંબાજી આવવું.
હા, તે હું હતો હા હતો
અરે પણ તમને ખબર પડતી નહીં, એ શું કે ખબર કે તમારા ખર્ચે હું લઈ જાઉં,
ચમ શું કે? ઓ તાર હા
ખાવાનો ખર્ચો બધો તમારા આલવો પડે, પછી ગાડી બેહવાનું હેડી નહીં.
હા,
હવે આ બધું ચોય પહોંચી વળવાનું આપણે
એટલે એને ગાડીમાં જવાનું કે?
કે ગાડી મેળો કે
આબા દે, આપણા જોડે આઈડિયા હા બધોય.
કેવું શું કરશું?
એ તો આબા તો દે, જો એમને કહેવાનું નહીં.
હા, અગિયાર નંબરની
અગિયાર નંબરની ગાડી અને બે ટાયર વાળી ગાડી.
મારું બુડો, મારો તો પેટમાં એવું થઈ ગયું હતું ને, રાસકો પડી ગયો.
હા
આમાં હાગાના આપણે ના પાડીએ તો કેવી કેવી આપણી વાતો થાય.
હા હા,
એના કરતો તમે આઈડિયા કરો સારો, બરોબર? અને ઇવન રણ ફોડી જાય એવું કરો.
એ રે આપણા હંગાત પાંચ કિલોમીટર સુધી નહીં આવ્યો.
હા, એવું જ કરવાનું હો, એવું જ કરવાનું હો. એના લેતા લેતા જાય બાપ બેટો, બરોબર?
બે બે તમે જો આમ રણ ફોડતા જાય નહીં પાછા,
હા, એવું જ કરવાનું. એવો કોઈક આઈડિયા એવો કરો ને.
કહેવાનું નહીં હો. પણ
નહીં કહું, હું તો નહીં કહું ભાઈ કે આ બધું આયોજન અમારા રત્નાભાઈનું છે, એ એ જે પ્રમાણે કરે ને એ પ્રમાણે આપણે બધો એમના હંકાથી જવાનું.
જો કીધું ને તો હરખાઈ આવશે નહીં.
નહીં કહું, ના કહું તો હું ના કહું.
હા
આપણા બેની ખાનગી વાત તમે કહેતો છું હું યાર ઈડે.
હા, આબા દે, આબા દે હો આવતા, આબા દો બે આબા દો.
હા, બે આપણે બે શાંતિ.
કેટલા વાગે આવવાના હતા?
એ કે અમે નીકળીએ છીએ એમાં, કે અમે નીકળીએ.
નીકળી જા નહીં તો તો આવતા હશે.
હા, તો એ નીકળવાની મૂકી મારજો. શું કરવું મારે?
હા,
હા, હું તો મારા તો પેટમાં ઝાંસકો પડી ગયો તો પૈસા છે નહીં, અને અમને ઉપરથી બે જણનો મારા ખર્ચા તોય પૂરા કરવાના.
રાસકો પડી ગયો. આબા તો દે. આ મેં વાત જે કરી ને એમાં જો કઈ ના દેતો હો.
હા, ના કહું ને, ઓ ના કહું, કદીએ ના કહું
હા, એમ એક રૂપિયાનો ખર્ચો આપણા આવશે નહીં. જો જો તું નહીં કહી તો, તું બોલી નહીં તો.
એવું. હા, તો જુઓ, મારા પાસે પૈસા નહીં, ખર્ચો કરવાનો ના કરવાનો બધું તમારા હાથ. હું તો તમને હું પૂછું બધું, બરોબર?
હા બરાબર.
જે કરવું હોય તમે કરજો.
અંબાજી જવાનું ને એક રૂપિયો ખર્ચો કર્યા વગર જવાનું.
હા હા,
તારા મહા હદ ના મારા આઢો.
બે જ છે ને તો તો જશે.
હા, બધે પૈસા હદ ના.
હવે હવે પોકી જવા આયા આપડે જો.
હા, લે હેડો તાન.
હા
એ તો આયા બાગડ બિલ્લા
આયા. અરે હો, બાગડ બિલ્લા આયા.
આયા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ,
તારા જોર આવા આમાં લઈ લે એના માટે ઘર પોકે એટલે આવું કરી તું.
આ બાજુ, આ બાજુ.
થાક લાગ્યો.
તને થાક લાગ્યું પણ. એ આઢો
હો હો એ આવો હા ભણા આવો મજામાં.
હું આવો તમે બીજાના ઘરે બેઠા હો તમે.
મજા મજા. બીજાના ઘેર બેહું ને, બેહો બેહો.
તમારા ઘરે ગયા હતા તે હારી કે તો કે ગયા આગળ
અમને હું મળવા આવ્યો છો યાર.
મળવા આવ્યા હતા.
વો રત્નાભાઈ નો
બરાબર લેવા તે અંબાજી.
અંબાજી જો આ બધું અમનો આયોજન હું પીવો આ એ બધું કાર્ય કરે આ કરી ગયો.
હા હા ચમ
અમારા ભાઈ છે ને રત્નાભાઈ, એને બધું કામ એ કરે, અંબાજીનું બધું કામકાજ તો એમને હું પીવો.
હા હો હો એવું હોય એમ. અમારા જોડે એક રૂપિયો હોય નહીં, હાથ પગ અને હૈયું લઈને આયા હી લુખા ટાટ, એક રૂપિયો ગુજામ હોય નહીં.
એટલે લુખા ટાટ આયા હો
અને જો તો રહેવાનું થશે ને તો જો અહીંયા લુકડો લાયા હી બે બે જોડી, જો કમ્પ્લીટ જ છે બધું.
રત્નાભાઈ, આપણે તો ભારે કરી.
હા, તમે ના ગભરાશો, તમે ગભરાશો જ નહીં આ વાતમાં.
હા તમે છો એટલે મારું કાં ગભરાવું પડે તમારો
બધો ખર્ચો આપણો, બધો ટોટલી જો તમારો ઓનો ને ઓનો બધો એનો ખર્ચો મારો, બરાબર?
બરોબર.
પણ હું તમને હે ને જો ગાડીએ હાલ દઉં
હા ઓહો ગાડી સ્પેશિયલ.
ગાડી અને ડીઝલે હાલ દઉં,
ઓહો તો તો સૌથી સારું લ્યો. જોયું આઢું આવા મોડા જોવા
બરાબર?
એ ભાઈબંધ છે પણ ભાઈબંધ આ તમારા હાટુનો ભાઈબંધ છે તો જીગરી હ.
એવું હોય એમ. બાકી મુસ્યો હોય મુસ્યો હોય એવું ખરો હો મોડે.
ગાડીમાં બેસીને જવાનું,
હા
ગાડીમાં બેસીને જવાનું ને ગાડીમાં બેસીને આવવાનું
હા
ઓહો એ જ મજા જ છે આપણે બધા બધા.
તમારે, બરાબર? તમારે બેને બેહવાનું.
હા વાંધો નહીં.
મારે તો મેળ આવે એવો નહીં આવવાનો, મારે મોટું દઈને કોમ આવી ગયું.
ચમ અરે હું કોમ આવી ગયું હેડો ને હંગાત.
અરે જબરું કોમ આવ્યું, ના નહીં આવે એવો મેળ આવે એવો નહીં મારો.
એવું એમ.
હો
તમને
વાંધો નહીં હેડો.
મારે
ગાડી હાલે, ગાડી તમે તાર જાઓ સુખ શાંતિથી, અને તમારે ડીઝલ હાલે છે, તમારે શું ટેન્શન?
હા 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 કોઈ ટેન્શન નહીં, રડું તું ઢાર મળ્યું.
અને જુઓ ખાવા પીવાનું તો મારી વાત સાંભળો, ખાવા પીવાનું તો આપણા કેમ્પમાં હોય કારણ બરોબર, કેમ્પે કેમ્પે તમે ખાવાનું મળી જાય અને અંબાજીમાં ખાવાનું હોય, શું ટેન્શન તમારે?
હા હા મળી જાય
વળતા પાછું ડીઝલ નાખતા ફૂ કરતા ઘેર આવતા રહેજો, બરોબર?
ઘરે. હા હા
અહીંથી જ ડીઝલ નાખીને હેડવાનું અને તો જઈને ડીઝલ નાખીને પાછા.
પાછા શું ટેન્શન છે તમારે?
ડીઝલ તો હાલો હેડો હવે.
ખર્ચો બધો નીકળી જાય તમારે બરોબર.
હાલ ભરે હું ડબલું લેતો આવું.
આ તો વાંધો નહીં, ડીઝલ આલો અને ગાડી આલો.
ડીઝલનું લેતા આવો ડબલો. હા
જોયું આવા મોડા જુઓ, ભાયરા જુઓ ભાયરા.
એ તો અમારો ભાઈબંધ છે જીગરી.
હા જોયું.
જો
લ્યો તો ડીઝલ
અરે ડીઝલ તો આલ્યું પણ આ ગાડી તો આલો.
તમે પકડો તો ખરા,
હા પકડું હેડો. હા Diesel complete.
પકડો. Complete complete.
જોવા દેવાનો છે. એ આ તો પોણી. હા પોણી હા તો
હે અલ્યા ડફોરો, તમે ના સમજ્યા?
હા
ના સમજ્યા જ નહીં તમે વાત જ.
ના સમજ્યા.
અગિયાર નંબરની બસ, બરાબર?
બસ બરાબર.
અને બે ટાયર વાળી
ગાડી ગાડી ગાડી
ગાડી એટલે એ બે ટાયર વાળી જ બસ. એ ચી બસ.
હા બે હા કઈ બસ?
જો હું તમને કહું, આ અગિયાર નંબરે આ રહ્યો ને બે ટાયરે આ રહ્યો, અને આ પાણી હે ને એ પાણી પીતું જવાનું ને હેડી જવાનું, પાણી પીતું જવાનું ને હેડી જવાનું, એ એ બસ.
હા કયો. હા એટલે એટલે આઢો તમે શું કર્યું? મોડે સેવા રાખવા અમારા ઇજ્જત ધજાગરા કર્યા તમે તો.
હા બરોબર છે યાર, બરોબર છે તાર. પણ આવા આવા મોડો તો પછી મારે તો કોક કરવું પડે ને. મારા ભાઈબંધ હતો તે સારું થયું. હું જ એના ખર્ચે જવાનો હતો પણ તમામ
અને મારે જવાનું નહીં, હું મારે બહાર જવાનું થયું હું જઉં.
હવે જો હવે લુખે છે લુખે છેડે આવો છો તે
તમે તો અમારી ઇજ્જત ધજાગરા કર્યા.
કોકરા કરીને મેલ દીધા.
બધા તમને શરમ આપી તો અંબાજી જવાનો ખર્ચો મારા થોડી લેવાય લે તો થી આવી જાશો તો
જોયું આ તારા મહા જોયા?
હોય કે ડોશીમાં ખાટલો હતી કે હું તો હાથે ભેગી ઉડ્યો, મારા જ પૈસા નહીં ને આવી ગયા કોઈ કણ તો ઉપડો થી તો
આવા હા હવે ખબર પડી આ તો. નાખો નહીં આ તો કશું લે હેડો ઘરે.
તારી માસીને મઠ ખવડાવું.
હેડો નહીં ખવડાવવા, હેડો ઘરે.
હટ.
હાશ શાંતિ થઈ હવે જ્યાં તે. હવે તો આ કોઈ દાડો જીવનમાં ના આવે તો સારું હોય કણ. હું આ બે ઓના કરતા આ હાડું ના હોય તો હું બી હાડીએ મોહણી આમ થઈ અને હાડીએ મોહણી આમ થઈ જા હું.